ન દંભ ન પાખંડ, વાત કરીશું હૃદય નીચોવીને. મિત્રો, આપણને સૌને નાનપણથી શીખવાડવામાં આવે છે કે આનંદ, ખુશી માટે બહાર જવું, બહાર કશુંક કરવાથી આનંદ મળશે. આ આપણને નાનપણથી શીખવાડવામાં આવશે કે તું આ કરી લઈશ તો આનંદ મળશે, આ મેળવી લઈશ તો ખુશી મળશે. તો એક કન્ડિશનિંગ તો એ રીતે આપણા બધાનું થયેલું જ છે. સાથે સાથે મૂડીવાદી જે વ્યવસ્થાઓ છે, કેપિટાલિસ્ટ જે લોકો છે, એ લોકોએ તો છેલ્લા દસ વીસ વર્ષમાં કોઈ કસર નથી છોડી કે તમામ પ્રકારના આનંદ, ખુશીનો જે અહેસાસ છે એ લેવા માટે તમારે બહાર જ અવલંબિત રહેવું પડે. મોલ કલ્ચર, ક્લબ કલ્ચર, તમામ એવી વ્યવસ્થાઓ ઊભી કરી છે અને સફળતાપૂર્વક એડવર્ટાઇઝમેન્ટ કરી કરી અને આપણા સૌના મનમાં એ ઠાંસી પણ દેવામાં આવ્યું છે કે તમારે આનંદ જોતો હોય તો તમારે હંમેશા બહાર જવું અને બહાર કોઈ વસ્તુ અથવા તો વ્યવસ્થાઓમાં જવાથી જ તમને આનંદની પ્રાપ્તિ થશે. આવું એ લોકોએ દસ વીસ વર્ષની અંદર માહોલ પેદા કરી દીધો. એટલે જે સહજ સરળ આનંદ હતો જીવનનો, જે પ્રકૃતિની વચ્ચે જવાથી મળતો હતો, ખેતરોમાં મંદ મંદ પવનની અંદર ચાલવાથી મળતો હતો, જંગલોમાં ઝરણામાં નાહવાથી મળતો હતો, જંગલોમાં ઘેઘૂર ઘટાદાર ઘનઘોર વૃક્ષોની છાયામાં જવાથી મળતો હતો, પહાડોની ઊંચાઈ પર બેસી અને આસપાસ આકાશમાં અને નીચે માનવ વસાહતને જોવાથી મળતો હતો, મિત્રો સાથે ગપ્પા મારવાથી મળતો હતો, મિત્રો સાથે ફોનમાં લાંબી લાંબી વાતો કરવાથી મળતો હતો. આવો ઘણો બધો આનંદ, માતા પિતાની પાસે કલાક બે કલાક બેસવાથી જે આનંદ મળતો હતો, ગામડાની અંદર તળાવની અંદર નાહવાથી, આંબલી પીપળી રમવાથી, ગીલી દંડા રમવાથી, એ પણ કમનસીબે મોબાઈલના કારણે હવે બહારની જે આઉટડોર ગેમ્સ હતી, કબડ્ડી, ખો, બધું જ નાશ થતું જાય. લોકો ઇન્ડોર, સતત મોબાઈલ મોબાઈલ. એટલે પૂંજીવાદ, કેપિટાલિસ્ટ મૂડીવાદી લોકો જે છે ને, મૂડીવાદી લોકો, મૂડીવાદ એ જવાબદાર છે. સહજ સરળ જે આનંદ સરળતાથી ઉપલબ્ધ થતો હતો એ બધા જ આનંદની અંદર પૈસા ઘુસાડી દીધા. પાણી હજુ વીસ પચીસ વર્ષ પહેલાં તમે અહીંયા ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં ક્યાંય વાત કરો ને કે પાણી પૈસાથી ખરીદવું પડશે તો લોકો હસતા. ત્યાં સુધી પાણીની પરબ હતી, ગામડે ગામડે મફત નિઃશુલ્ક પાણીની વ્યવસ્થાઓ હતી. આજે પેલી બોટલ દસ વીસ રૂપિયાવાળી આવી ગઈ એટલે પાણી પણ પૈસેથી વેચાવા માંડ્યું અને પાણીની જે પરબ છે એ બધી નાશ પામી. એ કલ્ચર જ જતું રહ્યું મૂડીવાદના લીધે, એમના ષડયંત્રના લીધે.
તો વેદાંત મુજબ, સનાતન મુજબ તો આપણે જ આનંદ છીએ, સતચિત આનંદ કહીએ છીએ, આપણે જ આનંદ છીએ, આપણે બહાર કોઈ આનંદની જરૂર નથી. જે સ્વયં આનંદનો સાગર છે, નાની નાની ડોલમાં, નાના નાના બખડિયાની અંદર થોડો આનંદ શોધવા માટે જાય તબડકામાં, પોતે જ આખો આનંદ નો દરિયો. પરંતુ એ વાત હજુ તમને થોડો અપચો થશે, સાધના કરી ત્યાં પહોંચી શકાય, પણ કમસે કમ કમસે કમ એવા જે સહજ નિઃશુલ્ક મફત આનંદ જે પ્રકૃતિ આપણને આપ્યા છે એની વચ્ચે જવાથી. હવે ઘણા બધા કહે છે કે ગામડાવાળા તો બરોબર, અમે શહેરવાળા તો શહેરમાં ગાર્ડન છે, દરેકે દરેક એરિયામાં, દરેકે દરેક વિસ્તારમાં ગાર્ડન મ્યુનિસિપાલિટીના હોય છે, ત્યાં જાઓ, થોડી વાર ત્યાં જઈને બેસો તો તમે આ આનંદને મેળવી શકો છો. તો દરેક વસ્તુમાં પૈસો પૈસો માત્ર વ્યવસ્થા છે, વ્યવસ્થાના રૂપે એ ઠીક છે. હું નથી કહેતો કે આજે પણ તમે ઘઉં અને ચોખા લઈ કોકના ઘરે જાઓ અને સામે વસ્તુઓ મેળવો વિનિમય પદ્ધતિમાં, બાર્ટર સિસ્ટમમાં, એ હવે શક્ય નથી. પરંતુ પરંતુ કમસે કમ જે જીવનનો સહજ સરળ આનંદ છે, જેના માટે પૈસાની જરૂર નથી, એ બધી જ જગ્યાએ પૈસો ન ઘુસાડશો. જાઓ પરિવાર સાથે ખેતરોમાં, વનભોજન કરો, ખેત ભોજન કરો. આવા નાના નાના ઘણા આનંદ છે અને એનાથી ખરેખર તમારું જીવન આનંદથી લબાલબ ભરી જશે, તમારું હેપીનેસ ઇન્ડેક્સ વધી જશે. તો આવા નિઃશુલ્ક આનંદને નિશ્ચિત માણવા જોઈએ. ધન્યવાદ.